Jasdan ની જીવનશાળા હોસ્ટેલના ગૃહપતિ સામે ગંભીર આરોપ લાગ્યા છે. વિદ્યાર્થીઓ સાથે શારીરિક પ્રતાડના કરતા હોવાનો આરોપ છે. Jasdan ના આંબરડી ગામે આવેલી જીવનશાળા હોસ્ટેલનો બનાવ છે. વિદ્યાર્થી અને વાલીઓએ સમગ્ર મામલે આચાર્યને રજૂઆત કરી. વિદ્યાર્થીનો વાલીને ફોન પર જાણ કર્યાનો ઓડિયો પણ સામે આવ્યો. ગૃહપતિ અને આચાર્ય સામે વિદ્યાર્થીના વાલીએ ફરિયાદ નોંધાવી. હોસ્ટેલના વિદ્યાર્થીઓ જર્જરિત હાલતવાળા રૂમમાં રહેતા હતા. પોલીસે પોક્સો, એટ્રોસિટી સહિત કલમો હેઠળ તપાસ શરૂ કરી છે.
શું થયું?
હા સાહેબ, હેરાન કરે.
કોણ?
ઈ સમજાય ગાંગડિયા.
શું કે?
ખરાબ ગંદુ ગંદુ કરવાનું, હળિયું કરવાનું, હળિયું કરવાનું, ત્રણ મહિના હેરાન કરે છે.
હે? શું હળ્યું?
બધે અડ્ડાનું
હે? શું કરે?
ખરાબ ને એવું કરે.
ના સાહેબ, આ કેસમાં હું કંઈ જાણતો નથી.
શું લાગે છે, કિશનભાઈ છે તે અને તમારું નામ લખવામાં આવ્યું છે, આ બાબતે કઈ તમારું
મારું નામ તો કદાચ બદનામ કરવા માટે હોય એવું લાગે છે, બાકી હું કંઈ આમાં જાણતો નથી, હું આમાં કંઈ સામેલ નથી.
કેટલા સમયથી તમે તમે અહીંયા નોકરી કરો છો?
હું આમ તો ઓગણીસો બાણુંથી અહીંયાથી નોકરી કરું છું.
તમે તમને ખ્યાલ છે કે રૂમમાં વિદ્યાર્થીને અલગ રૂમમાં લઈ જતા હતા અલગ અલગ, આ બાબતે કોઈ તમે ક્યારે ચર્ચા થઈ?
ના, એ બાબતે કંઈ ખ્યાલ નથી, કોઈ ચર્ચા નથી, કોઈ વિદ્યાર્થીએ એવી કોઈ ફરિયાદ મારી પાસે નથી આવી.
સરકારમાં જીવનશાળા આંબાડી સંસ્થા છે, જેમાં પાંચથી છ છોકરાને અલગ સૂર આવે અને એ લોકોને ત્યાંના ગૃહપતિ કિશનભાઈ ગાંગડિયા સેક્સ્યુઅલ હરાસમેન્ટ કરે, રાત્રે દસ વાગ્યા પછી પોતાના રૂમમાં લઈ જાય અને જર્જરિત હોસ્ટેલ છે એમાં જ હુવરાવે છ લોકોને અલગથી એના બાજુના રૂમમાં છે અને નીચે હુવરાવે. એમાં એ સિવાય એને જબરદસ્તી પાન માવા ખવડાવે, પાન માવા ન ખાય તો મારે. એ સિવાય એક બે છોકરાએ હમણાં માવો ખાધો એને ઉલટી થઈ છતાંય મારીને ખવડાવ્યા અને કપડાં ધોવરાવે પોતાના વારા ફરતી, ચાર પાંચ છોકરાના વારા છે પર ડે એના કપડાં ધોવરાવે જબરદસ્ત. અને ગૃહપતિ અને આ સિવાય આચાર્યને જાણ કર્યું, આચાર્યએ એમ કીધેલ કે અમારી સંસ્થામાં આવું હાલશે, તમારે ભણાવે તો ભણાવવાનું તો લઈ જાઓ.
અને આ મુદ્દે સંવાદદાતા ગૌતમ જોડાયેલા છે. ગૌતમ, વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપો શું કરવામાં આવ્યા છે?
જી ચોક્કસ, રાજકોટ જિલ્લાના Jasdan ની જે આંબરડીની જે જીવનશાળા છે તેને લઈને હવે વિવાદ સામે આવ્યો છે, કેમ કે જે આક્ષેપ થયા છે તે અતિ ગંભીર છે. જે ગૃહપતિ છે તેમના દ્વારા જે બાળકો છે તેની સાથે શારીરિક અડપલા કરવામાં આવતા હોય તે પ્રકારના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. એટલે કે હવે આ ગૃહપતિ છે તેણે કહી શકાય કે પોતાની હદ વટાવી અને જે આ પ્રકારનું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય છે તે કર્યું હોય તે પ્રકારના ગંભીર આક્ષેપ તેની વિરુદ્ધ કરવામાં આવ્યા છે. આ સમગ્ર મામલો છે તે હવે પોલીસ મથક સુધી પહોંચ્યો છે અને જે પોલીસ છે તેમના દ્વારા આચાર્ય અને ગૃહપતિ છે તે બંને વિરુદ્ધ ફરિયાદ નોંધી અને વધુ તપાસ છે તે હાથ ધરી છે. જે વિગત સામે આવી રહી છે કે વિદ્યાર્થીઓ છે તેમને અલગ રૂમમાં લઈ જવામાં આવતા હતા અને ત્યાં તેની સાથે આ હેવાન છે તે આ પ્રકારના કૃત્ય છે તે કરતો હોય તેવી વાત સામે આવી છે. અને આ જ્યારે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા આચાર્યને આ મામલે ફરિયાદ કરવામાં આવી તો તેમણે પણ કોઈ ધ્યાન ન દીધું ને એના પરિણામે આ જે ઘટનાઓ છે તે ત્યાં વધતી જ ગઈ ને એના પરિણામે ચાર જેટલા વિદ્યાર્થીઓ છે તે આનો ભોગ બન્યા હોય તેવી વિગત સામે આવી રહી છે. અને આ સમગ્ર મામલાને લઈને હાલ આચાર્ય કે જેણે કોઈ કાર્યવાહી ન કરી અને સાથે જ જે ગૃહપતિ કે જેણે આ હેવાનિયત ભર્યું કામ કર્યું છે તેની વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. જી
જી ગૌતમ, જોડાવા બદલ આભાર આપનો. તો હોસ્ટેલના ગૃહપતિ સામે આક્ષેપો લાગ્યા છે.